Surat Umra police station હેઠળ નોંધાયેલા એક ઘાતકી હત્યા અને લૂંટના કેસમાં 19 વર્ષથી ફરાર આરોપીની એસઓજીએ ધરપકડ કરી છે. આ આરોપી પર 45,000 રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. હાલ આરોપીને ઉમરા પોલીસમાં સોંપવામાં આવ્યો છે. GUJRAT સરકાર દ્વારા ગુનેગારો પર ઇનામ જાહેર કરવાની નીતિ અન્વયે સુરત POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે શહેરના ટોપ 16 મોસ્ટ વોન્ટેડ આરોપીઓની યાદી બનાવીને તેમને ઝડપી પકડવાની સૂચના આપી હતી. POLICE કમિશનર અને નાયબ POLICE કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શનમાં એસઓજી ટીમે આ કામગીરી શરૂ કરી હતી. એસઓજીના પીઆઈ એપી ચૌધરીએ ટોપ 16 આરોપીઓની વિગતવાર માહિતી એકત્રિત કરી અને તેમના મૂળ વતન અને સંબંધીઓની તપાસ કરી. આ માહિતીના વિશ્લેષણ બાદ આરોપીઓને ઝડપી પકડવા માટે વિવિધ ટીમ બનાવી. આ પ્રક્રિયા દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ ને મળેલ માહિતી અનુસાર ઉમરા POLICE સ્ટેશનના આરોપી રાજસ્થાનથી ભાગી કર્ણાટકના ઉડુપી શહેરમાં મજૂરી કરી રહ્યો છે. આ માહિતીની પુષ્ટિ થતાં પીઆઈ એપી ચૌધરીએ ASI Prakashchandra Dalsukhram, head constable Ramjibhai Mohanbhai અને હેડ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રેસની ટીમને ઉડુપી મોકલી હતી. ટીમને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ ઉત્તર કન્નડમાં કોરાવર સમાજની એક યુવતી સાથે લગ્ન કરી પોતાનું નામ બદલી નિર્મલ કેસરી મલજી કોરાવર રાખ્યું અને ઉડુપીના દરિયા કિનારે મજૂરી કરતો હતો. POLICE ટીમે સ્થાનિક વેપારીનો વેશ ધારણ કરી તપાસ કરી અને આરોપી પર નજર રાખી. ખાતરી થતાં આરોપી નરેશ કેસરી મલજી રાવલની ધરપકડ કરવામાં આવી. આરોપીને સુરત લાવી પૂછતાછ કરવામાં આવી. તેણે કબૂલ્યું કે 2007માં ફરિયાદી અશોકભાઈ સવાણીના ઘરે ડ્રાઈવર તરીકે નોકરી કરી હતી. ફરિયાદી અને તેમની પત્ની એકલા રહેતા હોવાથી અને ઘરમાં કિંમતી સામાન હોવાથી જાણકારી મેળવી તેણે તેના બે મિત્ર રવિ પાંડે અને વિજય ગુપ્તાની સાથે મળી યોજના બનાવી. ત્રણેય આરોપીઓએ ફરિયાદીના બંગલામાં ઘૂસી વોચમેનની હત્યા કરી, ફરિયાદી અને તેમની પત્નીને બાંધી દીધા અને રોકડ, જ્વેલરી અને વિદેશી ચલણ સહિત રૂપિયા 2 લાખની લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. POLICE તપાસમાં નરેશ સુરતથી ભાગી ગયો અને મુંબઈ, ચેન્નઈ, બેલગામ, ઉત્તર કન્નડ જેવા વિવિધ શહેરોમાં ડ્રાઇવિંગ અને માર્બલની મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવ્યું. પોલીસથી બચવા માટે તેણે પોતાનું નામ અને સરનામું બદલ્યું. આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી તેને ઉમરા POLICE સ્ટેશન સોંપવામાં આવ્યો છે.
એક જે આરોપી છે જેના ઉપર 45,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ 40, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને 2007ની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસ્તો પડતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર 45,000 રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.